વડોદરા જિલ્લાના છંચવા ગામાય આવેલી જમીનમાં ભવલાલ ગૌડે પોતે ખેડૂત ખાતેદાર હોવાની બનાવટી સિક્કાવાળું પ્રમાણપત્ર રજૂ કરવામાં આવ્યું હતું જેમાં કલેક્ટર દ્વારા કરાયેલી તપાસમાં ઠગના કૌભાંડનો પર્દાફાશ થયો હતો તેના વિરુદ્ધ મામલતદાર દ્વારા કરજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી વડોદરા શહેરના છાણી વિસ્તારમાં રહેતા ભૂમાફિયા ભવરલાલ લક્ષ્મીનારાયણ ગૌડ પોતે ખેડૂત ન હોવા છતાં છંછવા ગામની સીમમાં આવેલી બેલેમ મંગલભાઈ ઉર્ફે મોહમ્મદભાઈ મોજમભાઈની જમીન વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં રજીસ્ટર્ડ વેચાણ દસ્તાવેજથી રાખી હતી તો વર્ષ બે હજારમાં ભવલાલે ખાતેદાર ભવાના પુરાવા રજૂ કર્યા હતા કે જેની કરજણ સર્કલ ઓફિસરે નોંધ લીધી હતી જેથી મામલતદારે ખોટા ખાતેદારના પુરાવા રજૂ કરી ભવનલાલ ગૌડને નોટિસ આપી કાર્યવાહી કરી હતી તે દરમિયાન તેઓએ આજોડમાં ખેડૂત ખાતેદાર અને જમીન પણ ધરાવતા હતા કે જે જમીન એક્સપ્રેસ વેના માટે સંપાદન થઈ હતી જેનો એવોર્ડ પણ રજૂ કર્યો હતો અઢાર નવેમ્બરના રોજ વિરુદ્ધ ખોટું ખેડૂત પ્રમાણપત્ર રજૂ કર્યું હોવાની કલેક્ટરમાં રજૂઆત કરાઈ હતી કે જેની તપાસ મામલતદાર દ્વારા કરવામાં આવી હતી જેમાં જાણવા મળ્યું છે કે આજુર ગામની જમીનમાં મહાશંકરભાઈ ઈચ્છારામ પંડ્યાનું નામ ખાતેદાર તરીકે દર્શાવાયું હતું જ્યારે ભવરલાલ ગોળના નામનો કોઈ ઉલ્લેખ નથી જેથી મામલતદાર દ્વારા સુનાવણી કરાતા ગોડ દ્વારા રજૂ કરાયેલું ખેડૂત હોવાનું પ્રમાણપત્ર બનાવટી હોવાનું જાણવા મળ્યું હતું જેથી કલેક્ટર દ્વારા દસ ડિસેમ્બરના રોજ ભવરલાલ ગોડ વિરુદ્ધ ફોજદારી કાર્યવાહી કરવા માટે હુકમ કર્યો હતો જેથી કરજણ તાલુકા મામલતદાર દિનેશકુમાર ફલજીભાઈ પટેલ દ્વારા કરજણ પોલીસ સ્ટેશનમાં ભવરલાલ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે